તો હવે આટલો વરસાદ આવતો હોય તો મારા પપ્પા આવે નહીં? શું લાગે છે, આવે? જો, કોઈ છે શેરીમાં? કોઈ નથી.
દીકરી પીપળા પાણીમાં લઈ નાખી સાકરને.
ઓહો.
લે લે, વિડીયો પછી તું ઉતાર પેલા તું.
हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। तो देखो गाइस, अभी 12:30, 1 बज चुके हैं आज, क्योंकि वीडियो स्टार्ट करने में बहुत देर हो चुकी है। तो अभी मेरे पास बहुत टाइम नहीं है, इसीलिए खाना पकाते पकाते वीडियो स्टार्ट कर दिया। तो आप सब लोग क्या करते हो? बारिश बारिश है कि नहीं? तो अभी देखो, खाने का टाइम हो गया, तो अभी बना रहे हैं रोटी राम और बनाई कढ़ी और बनाई चावल, क्योंकि 2 दिन से तो मेहमान थे मेरे घर पे। अभी वो मेरे सासू माँ की पाचम थी ना, तो सभी लोग आज ही गए हैं। कल रात थोड़े लोग चले गए थे, थोड़े आज गए, तो टाइम नहीं मिला और हमारे अलाउड नहीं है मेहमान को लेने के लिए, तो पाचम का तो वीडियो ही नहीं बनाया है। तो अभी देखो, दोपहर के टाइम शुरू कर दिया। तो अभी रोटी बना रहे हैं और बनाई है ग्रीन सब्जी। आज ग्रीन सब्जी बनाई, ग्रीन। और अभी है ना, जसू को बहुत बड़ी बड़ी रोटी खानी है। वो बोले पतली नहीं, जाडी, तो उसके लिए जाडी रोटी बनाएंगे। तो अभी ये रोटी है ना, बहुत बड़ी बनाएंगे।
और बढ़िया सी धूप आ गई है और गणपति का आज तीसरा चौथा दिन है ना, छठा छठा दिन है गाइस। नहीं जो हाँ, छठा तो क्या छठ है आज तो। તમારે હાલો જમવા બેસી જાઓ। ગરમ ગરમ રોટલી, કારેલાનું શાક,
આવજે તું દરિયો
ગરમ ગરમ રોટલી,
બરસાત. લાવો લાવો.
ઘી ગોળ ખાવું?
દે તો ખાઈ. ગ્રીન શાક તો જિંદગીમાં પેલી ફેરું.
हाँ, आज ग्रीन શાક गाइस बना है हमारे घर पे। પણ આપણે લાલ મરચું ખાઈએ એના કરતા એ સારું, તાજું તો ખરું લીલું.
આ નુકસાન ઓછું કરે મમ્મી. ચાવલ થોડા લેના હે તો ચમચી બમચી વાળા નથી.
કઢી જ લઈ લો ગરમ.
બરાબર ઉકળે છે.
ઉકળે જ છે બરાબર,
કઢી.
ઉકળી જ છે, પણ ચણાનો લોટ ઓછો નાખ્યો કારણ કે
ખાટી નહીં થઈ, થોડુંક લીંબુ નહીં નાખ્યું?
છાશ હતી ને ખાટી, ગોળ નાખ્યો એટલે.
મેથી થોડીક નાખવાની હોમાય.
એ ભૂલાઈ ગયું. જો સરસ મજાનું ગ્રીન શાક છે અને ચાવલ ને રોટી ને કઢી.
આચાર નથી?
કેટલી વાર આ છે ગ્રીન શાક, જો લીલા મરચાં જ નાખ્યા.
આચાર, છાશ.
આટલું બધું તીખું કેમ?
તીખું નથી બહુ.
નથી કઢી નથી સારી?
મસ્ત મસ્ત ચકાચક.
હાલો તો જસુ છે ને એને ભૂખ લાગી તો એ જમવા બેસી ગયા છે. અને ગરમ ગરમ રોટલી આપી દઈએ.
કઢી.
ઘી ગોળ ખાવું છે?
કઢી તારથી ન સારી થઈ, રમફુઈ બનાવતા હતા મોરડી.
એને કઢી કેવી બને? તો જો ગાઈસ, સરસ મજાના આપણે બાજરો નાખ્યો ને કબૂતર આવ્યા, વાહન આવ્યું, તૂટી ગયા. તો ગાઈસ, જો 4 વાગી ગયા ને વરસાદ જો, ઓ બાપા, બહુ વરસાદ આવી ગયો. અહીંયા મારા ચોખા પલળી ગયા, થોડાક પલળી ગયા, ના નથી પલળ્યા. તો બહુ વરસાદ આવી ગયો છે જો, કારણ કે હવે છે ને બધા નક્ષત્ર આ વખતે ધબધબાટી બોલાવાના છે, બધું બગાડશે તે. જ્યારે નહીં જરૂર હોય ત્યારે આવશે. અને એટલા વાસણ ફટાફટ કરી નાખું. ચાલો, 4 વાગ્યા સુઈ ગઈ હતી હું, તો ખબર જ ન રહી કે 4 વાગી ગયા. અને દરવાજો ખુલ્લો રાખ્યો છે કારણ કે બહુ ઊંઘ આવતી હતી. આ બધા જો ડ્રેસ મારા મેં થોડા થોડા છે ને રિપેરિંગમાં આપ્યા હતા, જેની પાસે સીવડાવ્યા ને તો બહુ ટાઈટ કર્યા હતા. તો જો બધા આવી ગયા છે સરસ મજાના, તો હવે પહેરવા માંડવાના, બીજું શું. તો આપણે સરસ બધા ગોઠવી દેવા છે. કેટલા આખી પેર જ હતી કમ્પ્લીટ. આમાં નવું કાપડ ચડાવ્યું લાગે છે. વાહ, સરસ થઈ ગયા બધા. અને અહીંયા છે ને આ બધામાં પ્લેટ નહોતા ને, એટલે જો ઓવરલોક આવી રીતે કરાવડાવ્યું, એટલે આટલી જગ્યા છે. અને આ આપણે કોટ સૂટ લીધું હતું, સરસ મજાનું. તો અહીંયા જો આપણે બેસી ગયા, 5:30 થઈ ગયા, પણ મારા પપ્પા આવ્યા નહીં, એટલા માટે હવે આપણે એકલા એકલા ચા પીવાની છે, બરાબર ને? તો ચાલો આપણે મસ્ત મજાની આદુવાળી, આદુ લસણ એલચી, આદુ લસણ એલચીવાળા અમારા એક યુટ્યુબર છે, એટલે આપણે પણ એના જેવી ચા બનાવી લઈએ. તો મસ્ત મજાની આવી ગયા છીએ કિચનમાં. देखो अभी इसको ऐसे करते हैं और मस्त बढ़िया चाय बनाएंगे। चाय के बिना अच्छा नहीं लगता है। सर में दर्द दर्द, अदरक वदरक डाल के अभी चाय बनाऊंगी ना तो पापा जल्दी जल्दी आ जाएंगे। इसको भी दे देंगे।
આ ઉટકીએ ને એટલે પછી આમ રે આમ. આ જો આ ગેસમાં પાણી નાખી નાખીને બધું કટાઈ ગયું. तो चाय अपनी रख दी है मैंने, फटाफट से अभी चाय पी लेंगे। देखो उबलने की तैयारियां। हाँ, अभी चाय पी लेंगे तो बगासा चला जाएगा। चाय का टाइम हो गया है इसीलिए। तो फटाफट जो ઉકળવા માંડી છે. એ ગઈ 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 બાપા ચા મારી. હવે ગેસ પાકી ગઈ છે કે નહીં? લઈ લઉં, લઈ લઈ કા પછી બહુ કડક ન પીવાય, નુકસાન થાય. નુકસાન કરે, નુકસાન. ચા તો બહુ નુકસાન કરે. જો આ બહુ ચા પીવું છું ને એટલે અહીંયા આમ જો કાળા કુંડાળા પડી ગયા ચા પીવાથી. એવું કહે છે બધા કે આપણે ચા પીએ ને તો અહીંયા કુંડાળા થાય. પીવાની હોય આટલી જ ચા, એટલી જ પીવું, વધારે ના પીવું. જો કેવો વરસાદ આવે છે, બારીમાંથી મજા આવે ને જોવાની. બહાર એકદમ ઝરમર ઝરમર વરસાદ આવે ને આપણે ગરમ ગરમ આદુવાળી ચા પીતા હોય, ઓહો કેટલી મજા આવે. એ તો જે ચાના શોખીન હોય એને જ ખબર હોય કે વરસાદમાં ચા પીવાનો આનંદ છે. પણ એ આદુવાળી હોવી જોઈએ હો પાછી, આદુ લસણ એલચીવાળી. ચાલો તમે પણ આવી જાઓ બધાય ચા પીવા માટે ગાઈઝ. યુટ્યુબ ફેમિલીને આમંત્રણ આપું છું ચા પીવા માટે. મસ્ત બની છે, સુપર. મને મારા હાથની ચા પીવું ત્યારે જ મજા આવે. બીજાના હાથની ચા તો આમ અમુક ઘરે સારી હોય, પણ બને ત્યાં સુધી મારા ટેસ્ટની મને ચા વધારે ભાવે.
કારણ કે મારે છે ને સાકર એકદમ બરાબર જ હોય, બહુ ગળી ન હોય, બહુ મોળી ન હોય, અને આમ મસ્ત બને. ક્યારેક આવો તમે લોકો ચા પીવા માટે. અને આ છે ને શરૂ થઈ ગયો છે પાછો. જો કેટલો આવે છે, કેટલો આવે છે, ઝરમર ઝરમર ઝરમર, શરૂ ને શરૂ જ છે આમનો. આટો મારવો છે વરસાદમાં? હાલો જાઓ, એક રાઉન્ડ મારી આવું, પલળી જશે. એટલે પલળતા પલળતા આપણે છે ને એક ચક્કર મારી દઈએ, પણ બહુ હિંમત હાલતી નથી હો. એક રાઉન્ડ મારતી રહું. ચલો, ઓ બાપા બાપા બાપા, જો કેવો આવે છે, મસ્ત વરસાદ આવે છે. અને બધા પક્ષી છે ને આની અંદર બધા સંતાઈ ગયા છે, પતંગિયાને જો પાંદડામાં બિચારા શું કરે. એટલે વરસાદ આવે તો એને તો ક્યાંક જોઈને. અને મારો તકિયો પલળ્યા કરે છે. તો હવે આટલો વરસાદ આવતો હોય તો મારા પપ્પા આવે નહીં, શું લાગે છે? આવે? જો કોઈ છે શેરીમાં? કોઈ નથી. એટલે બહુ મસ્ત મજાનો વરસાદ આવે છે. અને આ જો તકિયો મારો પલળે છે, ભલે પલળતો. એ છે ને પલળે ને સુકાય, પલળે ને સુકાય, એવું જ કરવાનું. કારણ કે એ 10-15 વાર એ વરસાદમાં પલળશે ને પછી જ એને અંદરમાં લેવાનું છે. એ મીંદડીએ બહુ બગાડ્યા છે. બસ હો, હવે આપણે પલળવું નથી બાપા, કારણ કે બહુ ઠંડી લાગવા માંડી છે. આખા પલળી ગયા, બહુ ઠંડી લાગે પછી. વરસાદ તો હવે શરૂ જ રહેવાનો છે. જો આ મોબાઈલનો કાચે ભીનો થઈ ગયો, સરસ લૂછી નાખ્યો. હવે ક્લિયર આવ્યો ને? ક્લિયરિટી. કાંઈ નહીં, ભલે આવતો, બીજું શું કઈ. મારે ફળિયામાં મસ્ત છે, એટલે કઈ ગારો ને કિચકાણ તો થવાનું નથી. અને હાલો, તમારી યારે વાતોમાં રહીશ તો પછી આ મારું કામ કોણ કરશે? જો અહીંયા બધા આ ખાટલી વાસણ ભરવાના હોય તો અહીંયા મૂકી દઉં છું. એટલે હાલો ફટાફટ આગળ પાછા મળીએ, બરાબર ને? કારણ કે વાગી ગયા તો 6, 6:30 જેવું થઈ ગયું છે. તો ગાડીનો અવાજ આવ્યો છે, મને લાગે મારા પપ્પા જ હશે કદાચ, આપણે જોઈ લઈએ. હા, જો આવી ગયા છે. કેવો ડેલો ખખડાય વરસાદમાં આવે છે ખરા હો. ચા પીવા હલાતું નથી. આપણે એમ પૂછીએ ખરા.
તો આટલા વરસાદમાં એવા તમે ચા પીવો?
હું પણ રાજનના માવા બંધ આવ્યો હતો ને.
પછી બધે વરસાદ છે પપ્પા?
અરે આમ છે બહુ.
ક્યાં?
ગીદડી પીપળવા.
બહુ
ભયંકર.
હોય.
હમ.
કાલે અમે ગયા ત્યારે નહોતો. તાતણિયામાં એટલો જ.
હમ.
ગીદડીને પીપળવામાં.
ગીદડી પીપળવા પાણી લઈ નાખ્યું તાતણિયા.
ઓહો.
લે લે, વિડીયો પછી તું ઉતાર, પેલા તું.
તો ગાઈઝ, મારા પપ્પા મને ખીજાઈ ગયા કે તારો વિડીયો બંધ કર ને પેલા ચા બનાવી. તો આપણે જો ફરીથી થોડીક ચા પડી હતી ને એમાં પાછું દૂધ ને બધું મિક્સ કરી દીધું, કારણ કે હજી 5 જ મિનિટ થઈ મેં ચા પીધી એને. તો ખીજાઈ ગયા આજ મને મારા પપ્પા કે તારો વિડીયો બંધ કર ને પેલા ચા બનાવી ચા, કારણ કે એને વરસાદમાં અહીંયા ધક્કો ખાધો છે. તો સરસ મજાની મારા પપ્પાની તીખીને તમતમ તે થોડુંક આદું નાખું, કારણ કે એને છે ને આદુનો ટેસ્ટ બહુ ગમે. બરાબર. તો
નવરાત્રી સુધી વરસાદ છે.
નવરાત્રી સુધી આવવાનો? ઓહો.